આપણે સૌ જાણીએ છીએ કે વિક્રમભાઈએ પણ એનો ખુલાસો કર્યો છે.
કલાકારો વિધાનસભા આવી રહ્યા છે.
આ શુભ ઘડી છે. આજે વિશ્વ રંગભૂમિ દિવસ છે.
ગુજરાત સરકારશ્રીનો આભાર માનું છું કે કલાકારોને ને માત્ર કલાકારો નહીં, વિવિધ ક્ષેત્રોના વ્યક્તિઓને વખતો વખત આ રીતે આમંત્રિત કરે છે. અને હું માનું છું કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું એક જે સૂત્ર છે એક કે સબકા સાથ સબકા વિકાસ, અને હું માનું છું કે વિવાદ સમી ગયો છે. આપણે સૌ જાણીએ છીએ કે વિક્રમભાઈએ પણ એનો ખુલાસો કર્યો છે, અન્ય કલાકારોને આમંત્રણ આપ્યું એનો પણ એમને રાજીપો વ્યક્ત કર્યો છે. અને હું આશા રાખું છું કે હવે મુદ્દોને પૂર્ણ વિરામ મળ્યો છે. Thank you, thank you so.
હું આપણા તમામ શ્રોતાઓને વિશ્વ રંગભૂમિ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે ગુજરાતમાંથી દરેક જિલ્લાઓમાંથી કલાકારો વિધાનસભા આવી રહ્યા છે, પોતપોતાનું રજિસ્ટ્રેશન કરાવી રહ્યા છે.
મને બહુ આમાં વધારે તો ખબર નથી પડતી, પણ હું એટલું તો કહીશ જ કે આજે જે પણ છે એ આજના દિવસે બહુ જ મારા માટે શુભ દિન છે. આ શુભ ઘડી છે. આજે વિશ્વ રંગભૂમિ દિવસ છે અને આજે નટરાજ નો પૂજાનો અને અર્ચનાનો દિવસ છે, ત્યારે આજે જે પણ આ થઈ રહ્યું છે એ ખૂબ શુભ માર્ગ તરફ જઈ રહ્યું છે, શુભ દિશા તરફ જઈ રહ્યું છે અને સર્વે સુખીન ભવંતુ. આજે સૌ આજે અહીંયા કલાકારો ભેગા થઈ રહ્યા છે અને નટરાજની પણ આજે ઉપાસના થાય એવી હું ઈચ્છા રાખું અને સૌ કોઈ કલાકારોને પણ હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આવો આપણે સૌ કોઈ આજે આ વિશ્વ રંગભૂમિ દિનની ઉજવણી કરીએ અને સૌ કોઈ ગુજરાતની જે રંગભૂમિ છે એને પણ આગળ લઈ જવા માટે પ્રતિબદ્ધ બનીએ.